હમ મતદાતા ભારત કે હૈ ભાગ્ય વિધાતા. ઇલેક્શન મીટ વિથ ગ્રીટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીએ હેશટેગ અને રીલ મેકિંગ સ્પર્ધાના વિજેતાઓને સન્માનિત કર્યા. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સની મિટિંગમાં 1 ટુ 1 ઇન્ટરેક્શન કરીને પોસ્ટ, સ્ટોરી, રીલ બનાવીને સોશિયલ મીડિયા પર અપલોડ કરવા સૂચન. યુવા પેઢીને મતદાન માટે પ્રેરિત કરવા જિલ્લા વહીવટી તંત્રનો નવતર અભિગમ. 7મી મેના રોજ ગુજરાતની તમામ 26 લોકસભાની સીટો પર મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન મહાદાનના મહામંત્રને સિદ્ધ કરવાના પ્રયત્નો કરાઈ રહ્યા છે, જેના ભાગરૂપે યુવા મતદારોને મતદાન માટે આકર્ષવાના હેતુસર નવતર અભિગમ રૂપે આયોજિત હેશટેગ મેકિંગ સ્પર્ધા અને રીલ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જે અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીની અધ્યક્ષતામાં Election Meet with Greet programme યોજાયો હતો. અહેવાલ દીપક રાઠોડ.